અને હવે આગળ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પારો વધતા રોગચાળાએ માઝા મૂકી છે. Banaskanthaના ડીસા સિવિલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી. સિવિલમાં લૂ, તાવ, શરદી, ખાંસી જેવા રોગોના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. જિલ્લામાં વિવિધ રોગના પીએચસી અને સીએચસી સેન્ટરોમાં રોજના 1500થી 2000 કેસ નોંધાઈ રહ્યા છે. રોગચાળો વધતા ડીસા સિવિલમાં વહેલી સવારથી દર્દીઓની લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે.
Banaskantha જિલ્લામાં હવે ગરમીનો પારો દિવસે ને દિવસે ઊંચો જઈ રહ્યો છે. ગરમીના કારણે લોકોને લૂ સહિત વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે. Banaskantha જિલ્લાના પણ કેસો વધતા જોવા મળી રહ્યા છે. મારા કેમેરામેન જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ડીસા સિવિલના દ્રશ્યો છે. દર્દીઓ વહેલી સવારથી સિવિલ ખાતે આવી રહ્યા છે. વિવિધ રોગોને લઈને લૂ સહિત વાયરલ ઇન્ફેક્શન, તાવ, શરદી, ખાંસી જેવા રોગોને લઈને વહેલી સવારથી લાંબી લાંબી કતારો દર્દીઓની હોસ્પિટલમાં લાગતી જોવા મળી રહી છે. વહેલી સવારથી જ લોકો અહીંયા આવતા જોવા મળી રહ્યા છે. ક્યાંક લાંબી લાઇનમાં ઊભા રહેવાની પણ ફરજ તેઓને પડતી હોય છે. જોકે વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ દિવસે ને દિવસે જિલ્લાના અંદર વધતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગ પણ સતર્ક છે, એલર્ટ છે. જોકે આ રીતે જે ગરમી વધી રહી છે Banaskantha જિલ્લામાં, તેને લઈને રોગોમાં પણ હવે વધારો જોવા મળી રહ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.